વાહ વાહ.
આ કિક લાગી જાય એનું જડબા ઉપર જ, તલવાર ન લાગે આપણને.
વાહ. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો ની સ્વાગત છે. ભાઈ મસ્ત મજાનું આપણું ગુડ આફ્ટરનૂન થઈ ગયું હતું. પછી બે હતા ભાઈ એક દોઢ વાગે દુકાને, અને દુકાને આવીને ભાઈ કટિંગનું કામકાજ શરૂ કરી દીધું. ભાઈ ભૂલાઈ ગયું હાવ, કેમ કે આજનો વિડીયો ભાઈ દોઢ વાગ્યાના અપલોડમાં હતો. કાલ સાંજે એડિટિંગ કરતો હતો, કાલ સાંજે ભાઈ એસપી ખરાબ થઈ ગઈ એટલે એડિટિંગ કાંઈ જો નહીં. પછી ભાઈ સુઈ ગયો. સવારે પછી જાજો જ્યાં વાગી ગયા બાર ને પછી કાંઈ નહીં, દોઢ વાગે ચડાવ્યો, પણ કાંઈ નહીં, ડેઈલી ડેઈલી કન્ટેન્ટ છે એ નાખું છું ભાઈ, જ્યારે ચડે ત્યારે. અને અત્યારે જો મસ્ત મજાના દુકાને આવી ગયા અને ભાઈ પ્લાય ખૂણો સાફ કરી નાખ્યો. જો ભાઈ આ બધું વેસ્ટેજ એટલું બધું નીકળ્યું છે, હજી આનું કટિંગ કરું છું. બારીઓ નથો મારી દીધો છે, ઓલા મોઢા છે. અને આજ ભાઈ ફાઇનલી બધું કટિંગ છે ને કરે હજાર બે હજાર ત્રણ હજાર માણસનું જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. બાજુના રૂમમાં છે. અને જો ભાઈ બોરા ને એવું બધું ઢાંકી દીધું છે, કેમ કે ભાઈ ધૂળ ઉડે ને. અહીંયા જો આ રમકડા બધા ભરી મૂક્યા ભાઈ. આમ જો બુલેટ જો, આમ જો તો ખરા બુલેટ ને આ ગાડી એન્ટિંગ ગાડી જો કટિંગ જ એટલું કરી નાખ્યું ભાઈ, બધું ભરી મૂક્યું. જો બુલેટ ને તો જો છે ને ભાઈ ઓરિજિનલ ઓરિજિનલ નથી પણ ડુપ્લિકેટ તો આપણી પાસે ધમ પીડ્યા બુલેટ હોય એવા. હા, એ પૈસા એટલા છે ભાઈ આપણી પાસે બુલેટના કે શું કહેવાય, જે ત્રણ ચાર લાખ પાંચ મિનિટ પાંચ લાખનું જેટલા ના આવતા એટલા ના ત્રીસ ચાલીસ બુલેટ આપણી પાસે પડ્યા છે. એટલે પૈસા કેટલા સમજી જજો તમે. તો કાંઈ નહીં, તો ભાઈ દુકાનમાં બધું ભરી મૂક્યું છે. અને હવે આ કટિંગ થાય એટલે પછી દુકાનની સાફ સફાઈ થઈ જાય. સાફ સફાઈ એટલે ખાલી ખાલી આટલું ઓલું કરવાનું છે. તો કાંઈ નહીં, ફટાફટ છે ને ભાઈ થોડુંક એવું એટલી આ એટલી પ્લાય પડી ને એટલી અહીંયા એની ભાઈ આ બારીઓ કાપવાની છે. ફટાફટ ભાઈ બારીઓ કાપી નાખું એટલે કામ પતે ભાઈ. ભાઈ અત્યારે માવજીભાઈ નો ફોન આવી ગયો છે, એટલે ભાઈ સામાન જાવ છું ભાઈ દુકાને એવું કામકાજ પતી ગયું, દુકાન બંધ કરી દીધી. કાલથી પાછું થયું ને, કાલથી પાછું ભાઈ શરૂ કરવાનું છે માળા બનાવવાનું. એટલે ભાઈ કાલથી પાછું કટિંગ છે ને, કટિંગ હું કાલ સોટાડવાનું શરૂ કરવાનું છે. એટલે હાલો સોટાડવાનું શરૂ કરી દઈએ ભાઈ. હું જો ગાડી લઈને ભાઈ ઓન the way થઈ ગયો છું, એટલે કાંઈ વાંધો નહીં. હાલો આગળ વિનયનું ચાલી સિનેમેટિક સીન એન્જોય કરવા.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો ફાઇનલી ભાઈ લોકેશને પહોંચી ગયા, એટલે કે માવજીભાઈ ભાઈ પહોંચી ગયા ને ભાઈ સનસેટ વ્યૂ આમ જો, આ હા હા યાર જન્નત હે, કાંઈ ઘટે નહીં યાર, એવો સનસેટ આવે છે. અને ભાઈ અંબે ભાઈ હે ને, હા બોવડી પાડી ગયા.
સાટા જરાય નહીં.
આમ જો બોવડી જોવો તમે, કાંઈ ઘટે નહીં, બોવડી હે કે નહીં. બે ભાઈ બોર ઉપર છે ને ત્રાટકી પડ્યા છે. અને ભાઈ સનસેટ નો વિખાય ની પેલા છે ને ભાઈ આજે સ્ટન્ટમેન માવજી કાઠીયાવાડી ભાઈ આપણે હારે જોડાઈ ગયા છે ભાઈ. એની જૂની યાદો તાજી કરવાની હોય ત્યારે યાર માવજીભાઈ જય માતાજી ભાઈ.
હા, જય માતાજી.
કાલ ભેગા હતા, પાછા ભેગા થઈ ગયા બે ભાઈઓ.
હા,
અને ભાઈ અત્યારે છે ને ભાઈ માવજીભાઈ છે ને Stant દેખાડવાના છે આપણે એના.
હા,
તો હાલો ફટાફટ માવજીભાઈ, આજે આપણી ચેનલમાં the Niliya બ્લોગની અંદર છે ને ભાઈ તમારા Stant દેખાડવાના છે તમારે.
બતાવી દો આગળ.
હાલો તો કાંઈ વાંધો નહીં. હવે અમે ભાઈ ભાઈ ઘડીક બોર ખાઈ લઈને પછી એને એક શૂટ કરવાની રીલ કરી નાખીને પછી છે ને ભાઈ આગળ બનાવી રહ્યો માવજીભાઈના Stant જોવા માટે. હાલો હવે અંધારું થવા આવ્યું છે, માવજીભાઈ વિડીયો શૂટ થઈ ગયો ને હવે અત્યારે ભાઈ આપણે હારે જોડાઈ જાય Stant મેન ભાઈ માવજી કાઠીયાવાડી, you are stunt first.
હા, બરાબર.
આગળ જાવ, પસાર દેહો, કેમેરાને પાટું ન મારતા. યા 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 વાહ યા યા યા. હું બહુ મુલા ઝાડામાં ઘીરી ગયો એના સ્ટન્ટમાં. હવે પેલો Stant દેખાડી દીધો.
હવે છે ને
સ્ટન્ટનું નામ તો જો રાઉન્ડ કિક ભાઈ.
રાઉન્ડ કિક હતી. હા, એક આ રીતની રાઉન્ડ કિક આવે, આગળ હોય ને આવી રીતે આમ.
હમ વાહ, હા
પછી સામેવાળો માણસ હોય તો અહીંયા, બરોબર, એને આમ એક અડધી સેકન્ડમાં ખાલી આમ ઝડપું ઝડપે મારી દેવું હોય તો આમ જ.
વાહ
અને મારા પગનું સ્ટ્રેચિંગ આટલું થાય.
વાહ ભાઈ વાહ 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 વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ. વાહ માવજી કાઠીયાવાડી વાહ.
પછી મને એક સ્ટાઇલથી ઊભું ઊભું થતા આવડે, હું તમને બતાવી દઉં. બરાબર,
કિસ્સામાં બધું કાઢવું પડે, જાય ઢગલી કરી નકર બધું ભાંગી જાય કા કા વાગી જાય.
જો ચાલુ રાખજો.
હા શરૂ જ છે.
આપણે ગમે ત્યારે પડી ગયા હોય ફાઇટિંગ કરી.
વાહ રા, એટલે આ તો ફિલ્મ નો હીરો છે ભાઈ, અમારે ફિલ્મમાં લઈ જવાની જરૂર છે ભાઈ માવજીભાઈ ને.
હમ હમ તો મારું બજેટ તમને નહીં પોહાય.
હે
એક્શન હીરો છે,
એક્શન હીરો જોયું, બજેટ નહીં ભાઈ ભાઈ Original Stant.
ઓરિજિનલ Stant.
બીજું કાંઈ?
પછી છે ને મને લાકડી નથી ને લાકડી બાજુ બધા હોય સામેવાળાને ખબર વગર આમ એની પાસે આમ તલવાર હોય, આમ તલવાર મારતો હોય તો એને મારવું હોય તો એને છે ને આપણે એની પાસે ન જાય ને આપણે એની કિક લાગી જાય. આવી રીતે આમ જવાનું, આમ કરીને આમ ફરીને પછી આમ કિક લાગે, બરોબર? સ્લોમાં બતાવ્યું. આ કિક લાગી જાય એનું જડબા ઉપર જ, તલવાર ન લાગે આપણને અથવા લાકડી ન લાગે. આમ આમ મારવાનો હોય હે તો એની પાસે જવાનું, લાકડી ન લાગે, ખાલી આમ જ કરવાનું, એક બાજુ વહી જાય.
લાકડી એક બાજુ વહી જાય.
હા, હવે જો આમ કેમેરો રાખજો, હું જમ્પ મારું થોડુંક આમ લઈ જા. હવામાં આપણા પગ સ્ટ્રેચિંગ કેટલા થાય બતાવું. નીચે કેમેરો નીચે રાખીને લે એટલે વધારે દેખાય, બરોબર?
વાહ વાહ, આ છે ભાઈ અમારા માવજીભાઈ. આપણને તો પકડો તો હું હવે સ્ટાર્ટ કરું. યા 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 યા. આ ઓલા સકલા કેમ ઉડે એમ આપણે ઉડ્યું ભાઈ. આ આપણે કામનું નથી, કેમ કે આની છે ને સ્પેશિયલ ટ્રેનિંગ લેવી પડે. અને ભાઈ ટ્રેનિંગ છે ને બહુ અઘરી વસ્તુ. કેટલા વર્ષ તમે ટ્રેનિંગ લીધી હતી?
એમ તો બધું ત્રણ વર્ષ સુધી હાલ્યું બધું અલગ અલગ.
ત્રણ વર્ષ. ભાઈ હું હું આવડે જરાક?
તલવારબાજી, લાકડીબાજી, માર્શલ આર્ટ, કલરી પેતું માર્શલ આર્ટ આવે, સ્વિમિંગ, દરિયામાં માછલી કેમ પકડી, મરઘી કેમ પકડી, કોકને બસાવતા, પાણીની અંદર પાણીની અંદર ઊભું રહેતા, આવું બધું.
વાહ ભાઈ વાહ, જોયું ભાઈ, એને તાપ ચડી ગયો, મને યાર ચડી ગયો. મેં એક ઠેકડો માર્યો ત્યાં તો.
જો આમાં હું એક એક કિક આવે, એક હારે ચાર કિક લાગી જાય, પણ એવું કાંઈ ટાર્ગેટ નથી.
હમ હા,
તને બતાવો, ઓલો ખીજડો છે, હાલ તો અહીંયા.
હાલો જાય ભાઈ, બતાવે છે એનો Stant બતાવે છે. અને ભાઈ ટૂંક સમયની અંદર જ છે ને ભાઈ માવજીભાઈ નવું નજરાણું લાવે છે. આ બધું તમારે એની પાસે એની એની શું કહેવાય આવડત છે. જો કે બધાને એવું શીખવાનો બહુ શોખ હોય તો એ તમારે બધાને જો શીખવું હોય ને તો માવજીભાઈ ભાઈ ટૂંક સમયમાં નવી ચેનલ લઈને આવી રહ્યા છે, બરોબર ને માવજીભાઈ?
બરોબર.
એ ચેનલ હું તમને આગળ બતાવી દઈશ, શું નામ રાખવાના છે બધું, ચેનલને એવું બધું આપી દઈશ. અને એ ચેનલની અંદર ભાઈ સરસ મજાના Stant ને એવું કરાવશે, બધું તમને શીખવાડશે નોલેજ સાથે કઈ રીતે કરવાનું એ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, પણ વાર છે થોડાક સમયની, બરોબર ને?
સેલ્ફ ડિફેન્સ, હું બધાને સેલ્ફ ડિફેન્સ શીખવાડીશ.
હા,
સેલ્ફ ડિફેન્સ એટલે કે ક્યાંય પણ તમે એકલા હો, તમારો પોતાનો બચાવ કેમ કરવો ને એ હું તમને શીખવાડીશ, બરોબર?
વાહ ભાઈ વાહ. ચાલો Stant દેખાડજો ફટાફટ.
જો બોલ કેમેરો આ છે ને, અહીંયા તમને કિક એક હારે છે ને ચાર કિક બતાવું તો એક કિક આમ લાગશે, બરોબર? પછી પાછી એક આ લાગશે, પાછી આ લાગશે, અને તોય પાછી એક ગાય આ પાછી ચોથી લાગશે, એક જ જમ્પમાં, બરોબર?
હા
આ બૂટ તો મારા સ્પોર્ટના નથી, નકર વધારે સારું રિઝલ્ટ આવે, બરોબર?
હા,
આ એક, આ બે, ત્રણ, આ ચાર.
વાહ ભાઈ વાહ. હું ચાર ગલોછા મારી ગયો ચાર કિકની બદલે.
<laughs>
તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, હવે માવજીભાઈ રજા લેવી.
હાલો,
હાલો તો હવે બે ભાઈ છે ને પાછા જાવ દે કરીએ.
હા, રામે રામ.
રામે રામ. કાંઈ વાંધો નહીં. હાલો આગળ તમે કન્ટિન્યુ મજા રહ્યો ભાઈ. તો એમ તમે એમ કહેતા છો કે એક જ ક્લિપમાં ચાર પાંચ મિનિટની ક્લિપમાં બતાવી દીધું, પણ ભાઈ Stant ભાઈ એટલે માવજીભાઈના અઘરા ભાઈ, મજા આવે જોવાની. તો ભાઈ તો પછી કરાટેમેન માવજીભાઈ કાઠીયાવાડી પાસેથી આપણે આવી ગયા હતા ઘરે, અને ઘરે મસ્ત મજાના વાળું પાણી કરી લીધા ને હવે ભાઈ વિપુલભાઈ આવી ગયા હતા ક્લિપો લેવા, કેમ કે એડિટિંગ એને શરૂ કરવું. ભાઈ એડિટર હવે આજથી નિલેશ સોલંકી નથી ગુજરાતી ફેમિલી ફિલ્મનો, આપણે ભાઈ કરતા જ હતા, બહુ કર્યું, પણ શું કહેવાય હવે ટાઈમ નથી રહેતો ભાઈ, એવું બધું થાય છે. એટલે ભાઈ હવે વિપુલભાઈ થોડા ઘણા ફ્રી હોય, બરોબર ને વિપુલભાઈ?
મારા કોમ્પ્યુટરમાં થાય હો.
હા, એટલે હવે વિપુલભાઈ એના કોમ્પ્યુટરમાં કરશે, એની ક્લિપો લેવા આવ્યા હતા, ક્લિપો આપી દીધી ને હવે ભાઈ આપણે આપણું કામ એડિટિંગનું કામ શરૂ કરી દઈએ, કેમ કે અત્યારે એડિટિંગ કરી નાખું નવ સાડા નવ ત્યાં બેઠો બેઠો, એટલે અપલોડિંગ થઈ જાય ને ભાઈ, બધું થઈ જાય, એક્સપોર્ટિંગ અપલોડિંગ બધું, થંબનેલ બમનેલ બધું સેટ થઈ જાય, એટલે કઈ માથાકૂટ નહીં ભાઈ. એટલે આઠ વાગે વિડીયો આવી જાય, નકર ભાઈ પછી રાતે ઓલા રાતે હું દિવસે બે વાગે દોઢ વાગે બાર વાગે ને એવું બધું થાય છે, બધું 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 હાલ્યા રાખે ધીમે ધીમે ધીમે. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. જય શ્રી બધાને, જય માતાજી, મહાદેવ, બાય બાય, હુઈ જાઓ, ગુડ નાઇટ, બાય બાય, બાય બાય, હુઈ જાઓ.